નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે અમુક લોકો જીવનમાં આટલા બધા સફળ કેમ હોય છે? તો ચાલો આજે એનું રહસ્ય જાણીએ, સ્ટીફન આર કવીના એક ખૂબ જ પ્રખ્યાત પુસ્તક The 7 Habits of Highly Effective Peopleમાંથી. અને હા, આ કોઈ સાદી ટિપ્સ નથી, આ તો જીવનને જોવાની અને જીવવાની એક આખી ફિલોસોફી છે. તો ચાલો આ વાતમાં થોડો ઊંડા ઉતરીએ. આપણે બધાને સફળતા તો જોઈએ જ છે, બરાબર ને? પણ સવાલ એ છે કે સફળતા શું નસીબથી મળે છે કે પછી એને બનાવવી પડે છે? આ એક નાનો સવાલ લાગે, પણ આ જ સવાલ આખા પુસ્તકનો પાયો છે. અને એનો જવાબ કદાચ આપણી વિચારવાની રીત જ બદલી નાખશે. અને અહીંયા જ આખી વાત સ્પષ્ટ થઈ જાય છે. જો, આ કોઈ શોર્ટકટ નથી. પુસ્તક કહે છે કે સફળતા છે ને, એ એક મોટા ઝાડ જેવી છે. આપણે બધાને એના ફળ તો જોઈએ છે, પણ આપણે ભૂલી જઈએ છીએ કે એની અસલી તાકાત તો એના મૂળમાં છે. એટલે કે સાચો બદલાવ બહારથી નહીં, પણ અંદરથી શરૂ થાય છે, આપણા ચારિત્ર્યમાંથી, આપણી આદતોમાંથી. પહેલાં મૂળ મજબૂત કરવા પડે, પછી જ સફળતાના મીઠા ફળ મળે. તો કવિએ આ આખી સફરને ત્રણ ખૂબ જ સરળ પણ પાવરફુલ સ્ટેજમાં વહેંચી દીધી છે. પહેલું સ્ટેજ છે પહેલી જીત, એટલે કે પોતાની જાત પર કાબૂ મેળવવો. પછી આવે છે બીજી જીત, જે બીજાઓ સાથે મળીને સફળ થવા વિશે છે. અને છેલ્લે ત્રીજું સ્ટેજ છે સતત વિકાસ, એટલે કે ખુદને હંમેશા બહેતર બનાવતા રહેવું. ચાલો એક પછી એક આ બધાને નજીકથી સમજીએ. કોઈ પણ મોટી સફરની શરૂઆત પહેલા પગલાંથી જ થાય છે, ખરું ને? અને અહીંયા એ પહેલું પગલું છે પોતાની જાતને સમજવી અને એના પર કાબૂ મેળવવો. આને જ કવિ પહેલી જીત કહે છે અને સાચું કહું તો આ જ સફળતાનો આખો પાયો છે. અને અહીં આવે છે પહેલી અને કદાચ સૌથી મહત્વની આદત, Proactive બનો. આનો સીધો સાદો અર્થ એ છે કે તમારા જીવનની ગાડીનું સ્ટીયરિંગ વ્હીલ તમારા પોતાના હાથમાં લો. જુઓ, પરિસ્થિતિ પર આપણો કંટ્રોલ કદાચ ન હોય, પણ એ પરિસ્થિતિમાં આપણે કેવી રીતે વર્તવું એ પસંદગી તો હંમેશા આપણી જ હોય છે. સવાલ બસ એટલો જ છે કે આપણે ડ્રાઈવર બનવું છે કે ખાલી પેસેન્જર બનીને બેસી રહેવું છે? આ સ્લાઇડ પર એક નજર નાખો, બહુ સરસ રીતે સમજાવ્યું છે. ડાબી બાજુ છે રિએક્ટિવ વિચારસરણીવાળી વ્યક્તિ, જે ફક્ત સંજોગોને દોષ આપે છે. સરકાર ખરાબ છે, નસીબ જ ફૂટેલું છે. પણ જમણી બાજુ જુઓ, એ છે Proactive વ્યક્તિ, જે બહાના નથી શોધતી, પણ રસ્તો શોધે છે. એ પૂછે છે, ભલે ગમે તે હોય, પણ હું શું કરી શકું છું? આ જ મોટો ફરક છે. બીજી આદત આપણને દિશા બતાવે છે. મતલબ કે કંઈ પણ શરૂ કરતા પહેલાં એનું અંતિમ પરિણામ શું હશે એ મગજમાં એકદમ સ્પષ્ટ રાખો. આપણે ક્યાં જઈ રહ્યા છીએ એની ખબર હોવી ખૂબ જ જરૂરી છે, નહીંતર તો ગમે તેટલી ઝડપથી દોડીએ, ખોટી દિશામાં પહોંચી જઈશું. આ જાણે જીવન માટે એક બ્લુપ્રિન્ટ તૈયાર કરવા જેવું છે. અને સ્ટીફન કોવીની આ વાત આખી આદતને એકદમ સરસ રીતે સમજાવે છે. જરા કલ્પના કરો કે જીવનના અંતિમ દિવસે પાછળ વળીને જોવાનો મોકો મળે તો?
શું આપણને ગર્વ થશે? આ એક જ વિચાર આપણા જીવનના સાચા મૂલ્યો અને લક્ષ્યો નક્કી કરવામાં જબરદસ્ત મદદ કરી શકે છે. અને આના આધારે જ આપણે આપણું પર્સનલ મિશન સ્ટેટમેન્ટ બનાવી શકીએ છીએ. હવે આવે છે ત્રીજી આદત, મહત્વના કામને પહેલું સ્થાન આપો. અને એના માટે આ ટાઈમ મેટ્રિક્સ સમજવું ખૂબ જરૂરી છે. જુઓ, આપણો મોટાભાગનો સમય ક્યાં જાય છે? કાં તો ક્વોડ્રન્ટ 1માં, એટલે કે તાત્કાલિક અને જરૂરી કામોમાં, જેમ કે કોઈ એમરજન્સી, અથવા તો ક્વોડ્રન્ટ 3માં, જે તાત્કાલિક તો છે પણ એટલા જરૂરી નથી. પણ સફળ લોકોનો અસલી ખજાનો છુપાયેલો છે ક્વોડ્રન્ટ 2માં, જેના પર અહીંયા સ્ટાર કરેલો છે. તો આ ક્વોડ્રન્ટ 2માં એવું તો શું છે? આ જ સફળતાની ચાવી છે. આમાં એવા કામો આવે છે જે જરૂરી તો છે, પણ તાત્કાલિક નથી, જેમ કે આપણું સ્વાસ્થ્ય, પરિવાર સાથેનો સમય, ભવિષ્યનું પ્લાનિંગ, કંઈક નવું શીખવું. જે લોકો અહીં પોતાનો સમય રોકે છે ને, તેઓ માત્ર વ્યસ્ત નથી રહેતા, પણ ખરેખર અસરકારક બને છે. અને યાદ રાખજો, વ્યસ્ત હોવું અને અસરકારક હોવું એ બે સાવ અલગ વાત છે. તો એકવાર આપણે પોતાની જાત પર વિજય મેળવી લઈએ, એટલે કે પહેલી ત્રણ આદતો જીવનમાં ઉતારી લઈએ, પછી આપણે બીજાઓ સાથે મળીને મોટી સફળતા મેળવવા માટે તૈયાર થઈ જઈએ છીએ. અને આને જ કહેવાય છે બીજી જીત, જે ટીમવર્ક અને સંબંધો પર આધાર રાખે છે. ચોથી આદત છે વિન-વિન વિચારસરણી. જીવન કોઈ રમત નથી કે જેમાં કોઈ એક જીતે અને બીજો હારે. ના, અસરકારક લોકો હંમેશા એવો રસ્તો શોધે છે જેમાં સામેવાળાની પણ જીત થાય અને આપણી પણ. આ માનસિકતા સ્પર્ધાને સહયોગમાં બદલી નાખે છે અને મજબૂત સંબંધો બનાવે છે, કારણ કે સાચી સફળતા ક્યારેય એકલા નથી મળતી, ખરું ને? આ આદત તો સંબંધોને મજબૂત બનાવવાનો પાયો છે. ખબર છે, મોટાભાગના લોકો સાંભળવા માટે નહીં, પણ જવાબ આપવા માટે સાંભળે છે. કોઈ કંઈક બોલતું હોય ને, તો આપણા મનમાં તો જવાબ જ તૈયાર થતો હોય છે. પણ અસરકારક લોકો શું કરે છે? એ લોકો પહેલાં સામેવાળી વ્યક્તિને પૂરી સહાનુભૂતિથી સમજવાનો પ્રયત્ન કરે છે અને પછી જ પોતાની વાત મૂકે છે. છઠ્ઠી આદત છે સિનર્જી. અને આ સ્લાઇડ એને એકદમ સરળતાથી સમજાવે છે. 1 વત્તા 1 બરાબર 3 કેવી રીતે? સિનર્જીનો અર્થ એ જ છે કે જ્યારે બે કે તેથી વધુ લોકો ખરા દિલથી સાથે મળીને કામ કરે છે, ત્યારે જે પરિણામ આવે છે ને, એ તેમની અલગ અલગ ક્ષમતાઓના સરવાળા કરતાં પણ અનેક ગણું વધારે હોય છે. એટલે કે એક અને એક મળીને ત્રણ બની જાય છે. તો આનો મતલબ શું થયો? આનો મુખ્ય મુદ્દો એ છે કે ટીમવર્કમાં કે સંબંધોમાં અલગ અલગ વિચારો કે મતભેદો કોઈ સમસ્યા નથી, પણ એક તક છે. જેમાં સ્લાઇડમાં બતાવ્યું છે, બે અલગ અલગ આકારો મળીને કંઈક તદ્દન નવું અને બહેતર બનાવે છે. જ્યારે આપણે બીજાના વિચારોનું સન્માન કરીએ છીએ અને એ મતભેદોને સ્વીકારીએ છીએ, ત્યારે જ આવા ચમત્કારિક પરિણામો શક્ય બને છે.
ચાલો, હવે આપણે આ સફરના અંતિમ તબક્કામાં પહોંચી ગયા છીએ. આ એક એવી આદત છે જે બાકીની છ આદતોને હંમેશા જીવંત રાખે છે. આ છે સતત પોતાની જાતને શ્રેષ્ઠ બનાવતા રહેવાનો સિદ્ધાંત.
અને અંતિમ એટલે કે સાતમી આદત છે કરવતને ધાર કાઢવી. આનું એક સરસ ઉદાહરણ છે. કલ્પના કરો કે કોઈ વ્યક્તિ બુઠ્ઠી કરવતથી ઝાડ કાપવાનો પ્રયત્ન કરે છે. શું થશે? એ જલ્દી થાકી જશે અને કામ પણ નહીં થાય. એ જ રીતે આપણું સૌથી મોટું સાધન આપણી પોતાની જાત છે. એટલે આપણે સતત આપણી જાતને આ ચાર ક્ષેત્રોમાં રિચાર્જ કરતા રહેવું જોઈએ: શારીરિક, માનસિક, ભાવનાત્મક અને આધ્યાત્મિક. જો આપણે કરવતને ધાર નહીં કાઢીએ તો જીવન આપણને થકવી નાખશે.
તો આપણે આ સાત શક્તિશાળી આદતો વિશે જાણ્યું, પણ ખાલી જાણવું જ પૂરતું નથી, ખરું ને? સૌથી મહત્વની વાત તો એ છે કે આને આપણા જીવનમાં કેવી રીતે ઉતારીએ. અને આ જ આખી વાતનો સાર છે. આ સાત આદતો કોઈ જાદુઈ છડી નથી કે જેને ફેરવતા જ સફળતા મળી જાય. ના, આ તો એક દૈનિક અભ્યાસ છે, એક રોજની પ્રેક્ટિસ છે. રોજ થોડું થોડું કરીને એક એક આદતને જીવનનો ભાગ બનાવવી પડશે.
તો હવે સવાલ એ આવે છે કે શરૂઆત ક્યાંથી કરવી? આ સાત આદતોમાંથી એવી કઈ એક આદત છે જે તમને લાગે છે કે તમારા જીવનમાં સૌથી મોટો બદલાવ લાવી શકે છે? એના પર જરા વિચાર કરો, કારણ કે કોઈ પણ મહાન બદલાવની શરૂઆત હંમેશા એક નાના પણ મક્કમ નિર્ણયથી જ થાય છે.